મહંત રામગીરી મહારાજ દ્વારા મુસ્લિમ ધર્મના પૈગંબર સાહેબ વિરુદ્ધ કરાયેલા અભદ્ર ટિપ્પણી અને અપમાનજનક તથા નિંદાજનક શબ્દોના ઉચ્ચારણો કર્યા હોય, જેથી મહંત રામગીરી સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
મહારાષ્ટ્રના નાસિક ખાતે ધર્મગુરુ બની ફરતા મહંત રામગીરી દ્વારા મુસ્લિમ ધર્મના મુહમ્મદ પૈગંબર સાહેબની વિરુદ્ધ અપશબ્દો કહ્યા હતા, જેને લઈ સમગ્ર દેશ અને દુનિયાના મુસ્લિમ સમાજના લોકોમાં મહંત રામગીરી સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે દેશભરમાં મુસ્લિમ દ્વારા મહંત રામગીરી કે જેણે મુસ્લિમ સમાજના પૈગંબર સાહેબ વિરુદ્ધ અપમાનજનક અને નિંદાજનક શબ્દોચ્ચારે મુસ્લિમ સમુદાયની લાગણી દુભાઈ છે, તેની વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે અને મહંત રામગીરી સામે પગલાં લેવા આવેદનપત્ર અપાઈ રહ્યા છે. ત્યારે સુરતમાં ગુરુવારે મુસ્લિમ સમાજના યુવાઓ, જેમાં તુફેલ અયુબ પટેલ, મારુક પટેલ સહિતનાઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી મહંત રામગીરી સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો નવ્વાણું, ત્રણસો બે, એકસઠ બે, ત્રણસો બાવન તથા આપત્તિ વ્યવસ્થાપન અધિનિયમ અંતર્ગત ગુનો નોંધી ધરપકડ કરવા માંગ કરી હતી.
આજે અમે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વિશ્વના મહાન પેગમ્બર સાહેબ મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અને અમારી મા સમાન આયશા રદિયલ્લાહુ તાલાની વિશે જે મહારાજે ટિપ્પણી કરી છે, મહારાષ્ટ્રની અંદર જાહેરમાં રામગીરી નામના મહારાજે અમારા વિશ્વગુરુ, અમારા પેગમ્બર સાહેબ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, એના માટે અમારામાં રોષ છે, અમે ચિંતામાં છે. એટલે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ કે આવા મહારાજ વિરુદ્ધ કડકમાં કડક પગલાં લે એવી અમે પ્રશાસનને અપીલ કરીએ છીએ. સત્ય, ઈમાનદારીના પ્રતીક, કોમી ઇખલાસના પ્રતીક અને ઈમાનદારી ઈમાનદારી ધરાવતા અમારા પેગમ્બર સાહેબ વિરુદ્ધ કોઈ પણ સંજોગે આવું અભદ્ર વર્તન ચલાવી લેવામાં આવશે નહીં.